હજી તડકો નથી
નહીં, હવે તડકો લાગે તો હવે હાલ્યું જવાનું છે. હવે કઈ હુવાનું થતું નથી ને હવે હુઈ ગયો તો હવે બળિયા વાળી થાય છે.
ભાઈ, મારી નાખ્યા ભાઈ. અમારા બાચા કાકાનો કડક હુકમ છે ભાઈ કે આજે જાય કે મિત્રો જયારે પણ તમે લાંબી યાત્રા કરો અમને કહેજો નહીં, તમે જયારે લાંબી યાત્રા કરો ત્યારે તો ટોટલિંગ સામાન કહેવાય કે કે પીસી છે, કોલગેટ આજે તે છે વગેરે વગેરે હોય દોરો તો તમે ભવિષ્ય કોઈ દે ભૂલતા નહીં, કેમ કે આ હો દોરો બહુ ઘણો પણ કામમાં આવે.
એ અમને કહે છે.
જુઓ
હવે અમે સમાધિ દેવી છે, ઘણા બાપુ ઉગાવે છે સમાધિ.
તારો રે ભરો મને ભારે.
જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ, જય મા ખોડિયાર. તો મિત્રો રાતે કહેવાય ને કે બે અઢીના ગાળામાં આપણે આશ્રમે પહોંચી જતા અને આજનો આપણો બીજો દિવસ છે ચોટીલા પગપાળા યાત્રાનો. તો ચાલો પ્રથમ પહેલા તો હું તમને મા ખોડિયાર માના દર્શન કરાવું, મહાદેવ ભોળિયાનાથના દર્શન કરાવું ને પછી હળવું હળવું હાલી જેટલો પંથ કપાય એટલો આપણે પંથ કાપશું. તો ચાલો દર્શન કરાવું મા ખોડિયાર માના ને પછી આપણે હળવું હળવું રવાના થાય. તો હાલ મિત્રો અત્યારે આ છે સુખી ખોડિયાર માતાજીનો પ્રવેશ ગેટ દ્વાર. જોઈ શકો છો તમે, સામેની સાઈડમાં તમને દેખાય છે તે છે માં ખોડિયાર માનું આવું એક સુંદર મજાનું મંદિર. અમારે રાહુલ રાહુલભાઈ કેમ રહ્યું ભાઈ? વાહ ભાઈ વાહ, જોઈ શકો છો તમે. પ્રથમ પેલા તો માતાજીના દર્શન કરશો પહેલા તે પેલા તમને અહીંયા એક હવન કુંડના દર્શન થશે. જોઈ શકો છો તમે આવું એક મસ્ત મજાનો હવન કુંડ. અને રાતે આપણે આવ્યા પેલા અહીંયા હતા, પછી અમે આપણે આનંદ કર્યો છો કે અત્યારે કમલેશગીરી બાપુ બેઠા છે, બરોબર. તો ચાલો મિત્રો પ્રથમ પેલા તો હું તમને દર્શન કરાવું છું માં ખોડિયારમાં આવી એક જોરદાર પીપર અને લીમડો અને આવી એક પ્રકૃતિના ખોળામાં આવેલું આ માં ખોડિયાર માતાજીનું મંદિર જોઈ શકો છો તમે. જય હો માં ખોડિયાર, જય જગદંબા માતુ જોગણી, જય હો માં ભગવતી, જય માતાજી. હાલ મિત્રો અત્યારે તમે દર્શન કરી રહ્યા છો સુખી ખોડિયાર માતાજીના. જોઈ શકો છો તમે આવું એક સુંદર મજાનું માતાજીનું મંદિર જોઈ શકો છો તમે. હા મિત્રો, ગમે ત્યારે પણ કોઈ પણ યાત્રાળુ કે કોઈ પણ શ્રદ્ધાળુ ભક્તો અહીંયા આવે એટલે એને વિહામો અહીંયા મળી જાય છે. ગોદડા ખાટલાની ફૂલ સુવિધા આ આશ્રમની અંદર તમને મળી જાય છે. જોઈ શકો તમે, ગમે ત્યારે મિત્રો આવો ત્યારે ચા પાણીની તો ફૂલ સુવિધા આ આશ્રમની અંદર. ને હા મિત્રો જોઈ શકો છો ઘણા પણ નાના નાના બાળકોના ફોટા, કોઈ સાધુ સંતો મહંતોના ફોટા જોયું, ભારતી બાપુ સાપરિયાળી જોઈ શકો તમે. આવું એક સુંદર મજાનું મંદિર અને અહીંના મહંત કહેવાય છે ને શ્રી જાનકીદાસ બાપુ, મસ્ત માણા, કાંઈ ઘટે નહીં. મિત્રો કોક દિવસ જો તમે જેસરથી આ સાવરકુંડલા ઓલા જેસરથી આપણે આસરાણા ચોકડી સાઈડ હાલો એટલે આ જેસરને વટીને જ આ સુખી ખોડિયાર માતાજીનું આવું એક મસ્ત મજાનું મંદિર આવે છે, જે એક્ઝેક્ટ રસ્તાની બાજુમાં જ આવેલું છે. જોઈ શકો છો તમે. હા મિત્રો, આપણા આ વિડીયોનો બીજો પાર્ટ છે. જોઈ શકો તમે અહીંયા મસ્ત મજાની માતાજીની સુબી છે અને કહેવાય છે ને કે શ્રીફળ વધારવાની અહીંયા સુવિધા છે. જોઈ શકો તમે, જે પણ શ્રદ્ધાળુ ભક્તો આવે છે ત્યાં શ્રીફળ વધારે છે. માં ખોડિયાર માતાજીનું અહીંયા પણ સાલા ઉછળવાનું આવું એક સુંદર મજાનું મંદિર ને ત્યારબાદ મિત્રો જોઈ શકો તમે ઘણા પણ પેન્ટર જોઈ શકો તમે સુખી ખોડિયાર મંદિર કળોતરા પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરે છે. જોઈ શકો તમે આ મિત્રો આ આશ્રમની અંદર આવ્યા એટલે આનંદ આવી જાય. જોઈ શકો તમે અમે ત્યાંથી નીકળ્યા હતા ત્યારે જ કીધું કે આપણે ન્યા વિહામો કરશું. જોઈ શકો તમે આવું એક સુંદર જોરદાર જાણે વડલાની નીચે આવેલા આ મહાદેવ ભોળિયાનાથનું જે ભૂતેશ્વર તરીકે ઓળખાય છે. જોઈ શકો, જય ભૂતનાથ મહાદેવ, જય હો ભગવાન. ઓમ ત્રયંકમ યજામહી સુગંધિ પુષ્ટિવર્ધનમ પૂર્વારુતમેવ બંદના મૃત્યુર્મોક્ષયમ અમૃતા. તો હાલ મિત્રો અત્યારે તમે સુખી ખોડિયાર માતાજીના મંદિરમાં આવેલા આ ભૂતનાથ મહાદેવના અત્યારે તમે દર્શન કરી રહ્યા છો. જોઈ શકો તમે આવી એક મસ્ત મજાની શિવાલય જોઈ શકો તમે. ઘણા પણ તમને અહીંયા ખાટલા દેખાશે. ગમે ત્યારે આવો ત્યારે તમને અહીંયા કુવાની આરામ કરવાની ફૂલ સુવિધા મળી જશે. જોઈ શકો ઘણા પણ યાત્રાળુ, ઘણા પણ શ્રદ્ધાળુ ભક્તો આવે છે અહીંયા વિહામાં કરે છે. જોઈ શકો તમે હમણાં આપણે અહીંયા બાપુ કહેવાય છે કે કમલેશગીરી બાપુ અહીંયા અત્યારે આનંદ કરી રહ્યા છે. બાપુ નમો નારાયણ, નમો નારાયણ, નમો નારાયણ. આનંદ બાપુ, જય હો, જય હો બાપુ. જોઈ શકો તમે રાતે મેં તમને બે વાગે દેખાડ્યું છે કે બાપુ અહીંયા આરામ કરી રહ્યા છે. પછી આવ્યું કીધું કે હું છે બાપુ આરામ કરો છો કે કાંઈ વાંધો નહીં મારા વાલા, આનંદ કરો. હું અત્યારે આપણે રાતે અહીંયા પૂતા થઈને જોઈ શકો તો તમે ઘણા પણ ગાડલાની અત્યારે જો કે બાપુ બહાર ગયા છે એટલે મંદિરે અહીંયા જરાક તાળું માર્યું છે. જોઈ શકો તમે ઘણી પણ ગાડલાની સુવિધા, ઘણી પણ રહેવા કરવાની તમને આ સુખી ખોડિયાર માતાજીના મંદિરની અંદર કાંઈ ઘટે નહીં. અને હા મિત્રો, જમવા કરવાનું તમે ગમે ત્યારે આવો ને ત્યારે જમવા કરાવવાની ફૂલ સુવિધા આ આશ્રમની અંદર તમને મળે છે. તો ચાલો મિત્રો, આપણે આજનો બીજો દિવસ છે બરોબર, તો આપણે હળવું હળવું હવે માતાજીના દર્શન તરફ જઈએ, કેમ કે હજી બસો કિલોમીટર માંથી આપણે હજી ત્રીસ કિલોમીટર કાપું છે. આ બાપુની ગાડી છે બરોબર. અને આવી એક વિશાળ જગ્યા, પટાંગણ જગ્યા, જો કે આનંદ કર્યો, હુતા આરામ કર્યો એટલે ઠાકે. બાપુ કેમ રહ્યો ભાઈ? રેડી ને? વાહ ભાઈ વાહ. જો કે ઘણો પણ ઠાક ઉતરી ગયો છે આશ્રમની અંદર આવ્યા પછી. જોઈ શકો ઘણા પણ વૃક્ષ, ઘણા પણ ઝાડ. અને અરે બાદશાહ કાકા કેમ છે કાકા?
આપડે ભાઈ મજા છો, જલસા છે ભા.
કેદી પગાડવાના તમે?
અમને એક તો લાગે છે બે- બે- બે દી પૂગી દઈશું.
બે દિવસમાં? અમારા બાદશાહ કાકાનું કેવું છે બે દિવસ.
હા.
અને હા, રસ્તામાં તમને દેખાડતો ને વિડીયોમાં પેલા પાર્ટમાં કે ભાઈને અંગૂઠો દુખતો હતો. બાપુ કેમ રહ્યો ભાઈ?
હે ફરફલો પડી ગયો અમારે રાહુલભાઈ ને જરાક ફરફલો પડી ગયો. તો જોઈ શકો અહીંયા પણ પાણી પીવાની ફૂલ મસ્ત સુવિધા. અને આ છે બાપુની આવી જૂની મુજબ ફોર વ્હીલ. તો મિત્રો બને રહેજો અમારા વિડીયોમાં. ઘણા પણ ઘણા પણ હું તમને ઓલા કેમ આવા સ્થાન આવા આશ્રમ દેખાડીશ ને. હા મિત્રો, અહીંયા કોઈ સાધુ સંતોની બ્રહ્મલીનની સમાધિના સ્થળ આવેલું છે, એના હું તમને દર્શન કરાવીશ. જોઈ શકો છો તમે. જય હો ગુરુ મહારાજ, જય હો ભગવાન, જય સદગુરુ મહારાજ. મિત્રો કોઈ સાધુ સંતો મહંતોની અહીંયા સમાધિ સ્થાન જે બ્રહ્મલીન તરીકે છે એના પર તમે દર્શન કરી રહ્યા છો, જોઈ શકો તમે. મિત્રો ગમે ત્યારે આવો ત્યારે આ આશ્રમની અવશ્ય મુલાકાત લેજો, ચા પાણી પીજો અને આનંદ કરજો. અને જમવાની પણ ફૂલ સુવિધા જોઈ શકો તમે, પાણીની માંડ મેકેલી અને ઘણું પણ આ આશ્રમની અંદર આવેલું, બરોબર. તો ચાલો હવે અત્યારે આપણે હળવું હળવું રવાના થઈ જઈશું કે રાહુલભાઈનો ફોન અંદર સાસુમાં પડ્યો છે, એટલે હવે કલાક અડધી કલાક આપણે અહીંયા રહેવું જોઈએ, બરોબર. પછી આપણે હળવું હળવું રવાના થાય. ચાલો ત્યારે જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ, જય ચોટીલા વાળી સાવણમાં હળવું હળવું આગળ રવાના થાય. ચાલો ત્યારે જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ, જય મા ખોડિયાર, જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ. તો મિત્રો હાલ અત્યારે વાગી ગયા છે નવ ને પંદર, એટલે હવા નવ જેવો ટાઈમ થઈ ગયો છે. અને સુખી ખોડિયાર માતાજીના દર્શન કરીને હાલ હવે હળવું હળવું હાલવાનું ચાલુ કરી દીધું. અમારે રાહુલભાઈ, રાહુલભાઈ તમે કઈ કહેવા માંગશો ભાઈ? હે અમારે બાદશાહભાઈ જો, એ બાદશાહ કાકા શું છે
હા ભાઈ મજામાં હો.
ભાઈ? ભાઈ તો મિત્રો હાલ હવે તો કે તડકો જ લીધો છે, પણ નાયા ધોયા છે સુખી ખોડિયાર માતાજી અને આનંદ કર્યો છે. હવે જેસર જમવાનો હોલ્ડ કરશું અને થોડોક કાંઈક સારું સ્થાન આવશે, સારું આશ્રમ આવશે તો થોડોક ત્રણ ચાર વાગ્યા સુધી વિહામો કરશું. અને આજે મિત્રો તારીખ થઈ ગઈ છે ગણો ને તો તેરે નીકળ્યા હતા ને ચૌદ, હા ચૌદ તારીખ થઈ ગઈ છે આજ. તો ચાલો આગળ દર્શન કરાવી અને મિત્રો વિડીયો અમારા તમે જોયા કરો અને આનંદ કર્યા કરો અને કોમેન્ટો સારી આપ્યા કરો, એટલે અમે હળવું હળવું આગળ નીકળી. હાલો ત્યારે જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ, મળી આગલા લોકેશનમાં. મિત્રો હાલ વાગી ગયા છે અગિયાર ને સાડત્રીસ મિનિટે. તો અમે ગારિયાધાર ઓલા પણ જેસર પહોંચી ગયા છીએ અને બાપા સીતારામ લોજમાં આજે ભાઈ જમવાની મોજ માણી રહ્યા છે. જો તમારા ભાઈ રાહુલભાઈ, અમારા અદા બાપુ, અને જો તમારે ગરમા ગરમ રોટી, વાહ બાપુ વાહ.
સીતારામ મિત્રો, તો હાલ અત્યારે અમે કહેવાય છે કે જેસર ને દેપલાની વચ્ચે જે પરમાર પરિવારના હુરાપુરા હુરાપુરા એવા નાઝા દાદાના એક સાનિધ્યમાં બેઠા છે. પણ જોકે ખબર છે કે હું કેવું તમને વાત જવા દો, તડકો આવો ઘેર ગોળ લીધો છે અને ઘડીક એમ લાગે કે અહીંયા આનંદ કરશું, ઘડીક મજા કરશું, પણ તડકાની લૂ બહુ ફેંકે છે. એટલે હવે આપણે અહીંથી વિહામો બદલાવવાનો રહેશે, બરોબર? કેમ કે બહુ તડકો લાગે છે અને જોકે પતરાનો શેડ પણ મસ્તીનો છે અને દાદાની સ્થાનિક બહુ મસ્તીનું છે, પણ હવે તડકો લાગે છે બહુ. તો આ વિશે અમારા બાદશાહ કાકા શું કહેવા માંગો છો? બાદશાહ કાકા?
બસ હવે અમે નીકળી ગયા એવા.
હે રાહુલભાઈ, કેમ કરું?
હા આમ ફેરવી ફેરવી હવે.
હે અમારા રજા બાપુ, અને જોઈ શકો છો તમે, આ છે નાઝા દાદાની આવી એક મસ્ત મજાની કહેવાય છે ને કે સમાધિ સ્થળ, મસ્ત મજાનું, કાંઈ ઘટે નહીં, આવી સુંદર મજાની ડેરી છે. તો ચાલો મિત્રો, હવે આગળ થોડાક થોડાક વધીએ અને કહેવાય છે કે કંઈક સારો સ્થાન ગોતી, કેમ કે ઉજાગરો બહુ છે અને પાણી હારે લાવ્યા નથી, બરોબર? એટલે બીજો વિહામો ગોતી, હું છે હું નહીં જાણી. ચાલો તારે, જય શ્રી રામ. હાલ મિત્રો, અત્યારે વાગી ગયા છે. રાહુલભાઈ, તો કેટલા વાગ્યા? મારા પેલા મોબાઈલ જોઈ લેતો તો સારું પડે. કેટલા વાગ્યા જોવો ભાઈ? બાર ને ઓગણચાલીસ થઈ ગઈ છે અને જેસર જેસર થોડેક વટાઈ ગયા છે ને હવે દેપલા વાળા રસ્તે ચડ્યા છે. પણ અમારા બાદશાહ કાકા જો, બાદશાહ કાકા, હું બાટલો લીધો ભાઈ? હે ભાઈ, દેવ બાપુ, અમારા અજા બાપુ જો પાછળ ધીમે ધીમે હલાવે છે. અને કેમ રહ્યું રાહુલભાઈ? હે ઠાક ઉયો ગયો? જો તમે સીતારામ લોજમાં જમ્યા અને આનંદ કર્યો, મજા આવી ગઈ. પણ હવે ખાધા પછી કહેવાય છે કે ઓથારો ગોતી છે હારો, તો ઓથારો એક મળી જાય ને મસ્તીનો, તો કા ઘડી ત્રણ ચાર વાગ્યા સુધી આરામ કરવો છે. અને આવું બધું છે થોડું થોડું. ચાલો તારે અમારે રાહુલભાઈ કાંઈ શું છે? રાહુલભાઈ ભાઈ ભાઈ, આવી કાળા તડકામાં. એ બાદશાહ કાકા, શું છે ભાઈ બેન? હે બાદશાહ કાકા કેવા ઓથારો ગોતે છે. ચાલો, કાંઈ વાંધો નહીં, મળીએ આગળ.
બોલાવો પડે.
હવે અત્યારે કહેવાય છે ને કે વડલો તો હારો મળ્યો, પણ ઓલા એ આપણે બાદશાહ કાકાને પૂછી કે આમ આવો વડલો તમને આવો મસ્તીનો સાયો મળ્યો તો તમને વાંધો હું આવ્યો? બાદશાહ કાકા, શું છું ભાઈ?
એટલે ભાઈ બહુ કીડિયું કવડે અહીંયા તો, બહુ કીડિયું કવડે.
એ બહુ કીડિયું કવડે મારી નાખ્યા.
હા લાલ મોડા કરી દે છે, કવડતું ના કવડે.
અમારે રાહુલભાઈ, આ શું આ બાપુ?
હા બાપુ સંપલું તોડ નાખ્યું, ભાંજ દઉં.
એ અમારે રાહુલભાઈ જો અત્યારે સપલા હાથવાનું કામ ઉપાડ્યું છે અત્યારે. જો તમે બે તો નાખ્યા કે એક જ છે?
બે બે
હે ભાઈ ભાઈ, આ હોદરો હારે રાખતા લાગો તમે. હે? આ હોદરો લીધો હું કામ તમે હારે?
તો કપડા પેટ પેટ ફાટી ગયા હોય તો કામ લાગે.
એ ભાઈ હો હો.
કપડા કપડા બપડા ફાટી ગયા હોય તો હાંધી રખાય.
ભાઈ ભાઈ અમારે રાહુલભાઈ સપલું બાંધે છે જો. વાહ ભાઈ વાહ વાહ ભાઈ, આવા જો તમે મસ્ત મજાના વડલાની નીચે અમારા રાહુલભાઈ સપલા બાંધે. ભાઈ ભાઈ બચ્ચા, કે આવા વિશે તમે કઈ કહેવા માંગો છો?
હવે આમાં કાંઈ કહેવાનું કે હવે ધીમે ધીમે નીકળી હવે.
નીકળવું છે.
હા, હવે હવે વાગ્યા સાડી
વાગ્યા કેટલા? અઢી થઈ ગયા છે. હજી તડકો નથી
નહીં, હવે તડકો લાગે તો હવે હાલ્યું જવાનું છે. હવે કઈ હુવાનું થતું નથી ને હવે હુઈ ગયો તો હવે બળિયા વાળી થાય છે.
ભાઈ, મારી નાખ્યા ભાઈ. અમારા બાદશાહ કાકાનો કડક હુકમ છે ભાઈ કે હુવાનું થતું નથી
થાય પોપટ ખાલી દીધું.
ભાઈ. હોય નહીં ભાઈ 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 લે અમારા રાહુલભાઈ
સેવા રે ભાઈ,
સેવા છે આ. ભાઈ ભાઈ
કાંઈ ગયું પાણો
ગોજ ગોજ. આ બધા શું છે? આ જોવો તમે નકરું.
ઓય વળી ગઈ.
હો થોડી વાર બચ્ચા
આ આ જાય કે મિત્રો, જયારે પણ તમે લાંબી યાત્રા કરો, અમને કહેજો નહીં, તમે જયારે લાંબી યાત્રા કરો ત્યારે તો ટોટલિંગ સામાન કહેવાય કે કે પીસી છે, કોલગેટ આજે તે છે વગેરે વગેરે હોય દોરો તો તમે ભવિષ્ય કોઈ દે ભૂલતા નહીં, કેમ કે આ હો દોરો બહુ ઘણો પણ કામમાં આવે.
એ અમને કે છે
જુઓ પીસી અત્યારમાં અઢી વાગે રાહુલભાઈ પીસી કરવી છે.
પેશી આપણે કરવી છે.
ચાલો મિત્રો, તો હવે ઘડીક અહીંયા લકેમાં આનંદ કરી લીધો, પોરો વિહામો લઈ લીધો છે અને હવે નીકળી છે હળવું હળવું આગળ. જો તમે અહીંથી ટાવર તો તમને નહીં દેખાય, મને દેખાય છે. કાંઈ વાંધો નહીં, હાલો મળીએ આગલા લોકેશન ઉપર. શું છે શું નહીં બધું જાણીએ.
આ ખિસકોલીને બિચારીને કોઈક પેશન્ટ ઉગી ગયું છે. હવે આમાં સમાધિ દેવી છે. ઘણા બાપુ ઉગાવે છે સમાધિ.
મિત્રો રસ્તામાં ખિસકોલી પડી છે. હવે મિત્રો રસ્તામાં ખિસકોલી પડી હતી અને કહેવાય છે કે એને આપણે થોડી એટલા સારા કામે આપણે જઈએ છીએ તો એટલું કામ તો એક સારું કરી દઈએ. ખિસકોલીને આપણે સમાધિ આપી દઈએ. એક બહુ ગંભીર હાલતમાં હતી, બરોબર. ઓલા કિલો ચોટીલા જતી બહુ ડાયટ. જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ. તો હાલ મિત્રો અત્યારે અમે કહેવાય છે કે જેસર તાલુકાનું આ દેપલા ગામ વટી ગયા છે. દેપલાના રાણી ગામની વચ્ચે જોકે સવારે દસ વાગ્યાના એકાદો ગમે સારો વિહામો ગોતતા હતા કે ભાઈ એકાદો સારો આશ્રમ આવે તો આપણે ઘડીક આરામ કરીએ. પણ મિત્રો જો કે બે કિલોમીટર હાલો પાંચ દસ મિનિટ બેસી જાય, બે કિલોમીટર હાલીને પાંચ દસ કિલોમીટર બેસી જાય, પણ કાંઈ જો માતાજીની મહેરબાનીથી જો તમે આપણે સામે ખોડિયાર માતાજીનું મંદિર આવી ગયું છે, તો ત્યાં અત્યારે જમવાનું બનાવશું. જો કે આપણા પરમ મિત્ર એવા આપણે કહેવાય છે કે ગોબરભાઈ રાણી ગામથી આવે છે કે મને કે બાપુ આજનો દી આજની રાત અહીંયા વિહામો કરી લઈ, પણ નહીં, જમવા કરવાનું બનાવશું. અને કહેવાય છે ને કે દસ અગિયાર બાર વાગશે એટલે થોડા થોડા રવાના થશે. જો કે હજી કન્ટિન્યુ એમનામ જ હાલે છે અને કાલના નીકળ્યા એટલે આમ પરસેવાના આખા પલળી ગયા છે, હજી કઈ નાવાની કઈ ઓલું નથી. જો કે માતાજી નાહ્યા હતા પણ એના કપડાં પહેરી લીધા, પણ હવે અત્યારે અહીંયા નાહું અને થોડોક જમવાનું કંઈક વ્યવસ્થા બનાવશું અને બીજા બદલામાં કે નાહી ધોઈને કપડાં બદલાવી થોડાક તાજા માજા થાય પછી આગળ વધશું. તો ચાલો તમને હું માતાજીના આગળ ટૂંક જ સમયમાં દર્શન કરાવી માં ખોડિયારમાંના, અને પછી હળવું રવાના થઈ અને આશ્રમે પહોંચીને પછી ગોબરભાઈને ફોન કરી, ગોબરભાઈ કે આવી જાઓ એટલે મને ફોન કરો કે હાલ બાપુ તો છે નહીં, બાપુ તક બહાર ગયેલા છે એમ કહેવાનું છે. પણ ચાલો આગળ મળીએ. હાલ મિત્રો કેવું છે કે માતાજીના સાનિધ્યમાં ટૂંક જ સમયમાં ભોગવામાં જઈએ તો તમે હવે અહીંયા આનંદ કરશું, મજા કરશું અને થોડોક થાકડો ઉતારશું. જો તમે આવું મસ્ત મજાનું માં ખોડિયાર માતાજીનું મસ્ત મજાનું લોકેશન આવે છે, આપણે આશ્રમ આવે છે મસ્તીનું, અને અહીંયા પણ રૂમની પણ ઘણી ફૂલ સુવિધા છે, પાણી પીવાની પણ ફૂલ સુવિધા છે. અત્યારે બાપુ હાલ છે ને એટલે મને તાળા માર્યા છે, બરોબર. જોઈ શકો છો તમે અમારી બધી પલટન આવે અહીંયા ઘડી વિહામો કરી રહ્યા છે, આરામ કરી રહ્યા છે. પહેલા પ્રથમ પહેલા તો હું તમે માં ખોડિયાર માના દર્શન કરાવું. જય હો માં ખોડિયાર, હે જગદંબા માં તું જોગણી, અમે જપીએ તિહારો જાપ, માડી અખંડ તારા દીવા બળે, માડી પરસાનો નહીં કોઈ પાર. તો હાલ મિત્રો અત્યારે તમે દર્શન કરી રહ્યા છો માં ખોડિયાર માના, જોઈ શકો છો તમે આવી મસ્ત મજાની રૂમ છે અને અહીંયા પણ અહીં પણ બેસવા હોવાની પણ ફૂલ સુવિધા છે, જોઈ શકો છો તમે. તો ચાલો અત્યારે હવે આપણે મિત્ર પરમ મિત્ર ગોબરભાઈને ફોન કરીએ અને પછી આગળની માહિતી હું તમને આપું. ચાલો તારે જય શ્રી રામ, જય માતાજી.